ખનીજ માફિયાઓ સરકારી અધિકારીઓ આખરે કેમ વોચ રાખે છે? કેમ તેમની દરેક ચાલ વિશે વોટ્સએપ ગ્રુપમાં આંખના પલકારામાં માહિતી મોકલી દેવામાં આવે છે? અને કેવી રીતે ચાલે છે સરકારી અધિકારીઓની જાસૂસીનું આ નેટવર્ક? જોઈએ આ રિપોર્ટમાં.
દેશ કા રખેવાળ, જય શ્રી રામ, સબકા માલિક એક. આ બધા એ જ વોટ્સઅપ ગ્રુપ છે જેમાં Panchmahal ના સરકારી અધિકારીઓ ક્યારે નીકળ્યા, તેમની ગાડી ક્યાં ઊભી છે, કયા નંબરની ગાડી છે, તે તમામ માહિતી ઓડિયો મેસેજ દ્વારા અપાતી હતી.
સર, આજે વોટ્સઅપ ગ્રુપ દ્વારા જે ઓડિયો મેસેજ મોકલવામાં આવતા હતા તે એનો પર્દાફાશ થયો છે, કેવી રીતે થયો, શું છે હકીકત?
તારીખ તેરના રોજ અમારી ટીમ ગોધરાથી હાલોલ તરફ નીકળી હતી અને જુદા જુદા વિસ્તારોની અંદર જે હમણે મારે હાલોલ એસડીએમનો પણ ચાર્જ છે, તો એ સંદર્ભે પણ ખનીજ છે કે લાકડા છે એ સંદર્ભે પણ જે ગેરરીતિ આચરે છે તેની તપાસ અર્થ અમે અત્રે નીકળેલા હતા. તો અત્રેથી વેજલપુર પહોંચ્યા ત્યારે એક ઈસમ શંકાશીલ લાગતો હતો, બાઇક પાછળ અમારાથી થોડા અંતરે સતત આવી રહ્યો હતો અને અમને મેસેજ પણ મળ્યા કે આ વ્યક્તિ તમારા જે ગાડી છે સરકારી ગાડી ચોપન ચોપન એના સતત મેસેજ નાખે છે અને બધાને લોકેશન આપી રહ્યો છે. તો એનો પીછો કરેલો પણ એ ભાગી ગયેલો. ત્યારબાદ અમે કાલોલ મામલાદાર કચેરીએ ગયેલા, તો ત્યાં અમારે મામલાદાર કચેરીની પાછળના ભાગે પણ બેઠા બેઠા આ લોકો મેસેજ નાખતા હતા. તો અમે પોલીસની મદદ લઈ અને તાત્કાલિક એ ઈસમને પકડ્યા અને એ ઈસમનું નામ નારણભાઈ બાબુજી વણઝારા કરીને હતા અને તેઓનો જે મોબાઈલ જપ્ત કર્યો છે અમે જે એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ મુજબ, અને એમાં જુદા જુદા ગ્રુપો ચલાવે છે અને અમારા જે ચોપન ચોપન ગાડીના જે મેસેજો નાખેલ છે એમાં ત્રણ ને અઠ્ઠાવન કલાકે ચલો ભાઈ ચોપન ચોપન કાલોલ મામલાદારમાં એન્ટર થઈ છે, ચલો ભાઈ ચોપન ચોપન મધવાસ ચોકડીથી હવે આગળ નીકળી છે. એટલે મિનિટ મિનિટના અમારા ચોપન ચોપન ગાડીના જે મેસેજો છે એ મેસેજો આ ઈસમ દ્વારા નાખવામાં આવેલ છે અને તમામ ગ્રુપોમાં નાખવામાં આવેલ છે.
ખનીજ ચોરોની ચાલ, જાસૂસીની જાળ, સરકારી અધિકારીઓની દરેક ચાલ પર રાખતા નજર, સરકારી વાહનોના લોકેશન વોટ્સઅપમાં કરતા શેર. ખનીજ માફિયાઓ દ્વારા સરકારી અધિકારીઓ પર વોચ રાખવા માટે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જેના માટે ચોક્કસ સ્થળો પર કેટલાક વ્યક્તિઓને ઊભા રાખવામાં આવે છે અને તેમના દ્વારા ઓડિયો મેસેજના માધ્યમથી સરકારી વાહનનું લોકેશન એકબીજાને આપવામાં આવે છે.
સરકારી વાહનોના નંબર મોકલવામાં આવે છે, જેથી મેસેજ સાંભળી ખનીજ ચોરો એલર્ટ થઈ જાય છે અને સરકારી અધિકારી રેડ કરવા પહોંચે તે પહેલા માલ સગે વગે કરી દેવામાં આવે છે.
Panchmahal જિલ્લાની અંદર અધિકારીઓની ગાડીના લોકેશન ટ્રેસ કરવાની ઘણા વખતથી ફરિયાદ મળતી હતી. કાલે સાંજે કરીબન સાડા સાત વાગ્યાની આજુબાજુ મારા સબ ડિવિઝનની અંદર કાલોલ તાલુકાના ચલાલી ચોકડી પર અમે એક માણસને પકડ્યો કે જેના મોબાઈલમાં જોતા એ અલગ અલગ લોકેશન આપતો હતો. એના આધારે અમે એના બે મોબાઈલ અને માણસને પકડ્યો એના ગાડી સાથે અને પોલીસના હવાલે કર્યો. ગ્રુપમાં મારી ગાડીનું હતું કે ગાડી જે છે એ કાલોલ બાજુ જઈ રહી છે એ મેં સાંભળ્યું. એના સિવાયની બાકીની ગાડીઓની માહિતી મેં મને મેં બે ત્રણ જ ઓડિયો સાંભળ્યા હતા અંદર.
જે બી માફિયા ગ્રુપ હમણાં હતા એમને પકડ્યા છે બધાને ને એમનો ફોને જપ્ત કરાયો છે. વોટ્સએપમાં શું શું લિંક કરે છે, મેસેજ સેન્ડ કરે છે, કઈ કઈ જગ્યા છે, એમનું પર્સનલ ડિટેલ ક્યાં ક્યાં જાય છે એ બધું શેર કરતા હતા. તો એ સિવાય એમની હમણાં એમના પર જે બી દંડકીય કાર્યવાહી તે કરી છે કાયદાના નિયમ પ્રમાણે રહીને.
ખનીજ માફિયાઓ સુધી સરકારી અધિકારીઓ ન પહોંચે તે માટે વોચમાં રાખેલા માણસો સુધી પંચમહાલ એલસીબીની ટીમ પહોંચી છે, પરંતુ ખનીજ માફિયાઓ બેખૌફ બની રેતી, લાકડા અને અનાજની ચોરીને અંજામ આપી રહ્યા છે. ત્યારે જાસૂસીની આ જાળ કેટલે સુધી પથરાયેલી છે અને ખનીજ માફિયાઓના કાઠલા સુધી પોલીસના હાથ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. Namdev Patil, Gujarat first, Panchmahal.